દેવભૂમિ દ્વારકામાં ગેરકાયદે દબાણ દૂર કરવા તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ખંભાળિયા તાલુકાના Dharampur ગામમાં અડચણરૂપ બાંધકામો પર તંત્રએ બુલડોઝર ફેરવ્યું છે. ઉલ્લેખનીય છે કે રસ્તો બનાવવા માટે છેલ્લા બે વર્ષથી ગ્રાન્ટ પડી છે અને જો તેનો ઉપયોગ ન થાય તો માર્ચ મહિનામાં તે પરત ખેંચાઈ જાય તેવો ઘાટ ઘડાયો છે. ત્યારે હવે રહી રહીને તંત્રને ભાન આવ્યું છે અને વણવપરાયેલી ગ્રાન્ટ વાપરીને નાગરિકો માટે રસ્તો બનાવવા માટે કામગીરી હાથ ધરી છે. ગ્રામ પંચાયતે અડચણ સમાન બાંધકામોને નોટિસ ફટકારીને સિત્તેરથી વધુ રહેણાંક મકાન અને કમર્શિયલ ઇમારતોને દૂર કરી.
જી, ખંભાળિયામાં આપણે જે Dharampur ગ્રામ્ય વિસ્તાર છે, બેડિયાવાડી વાડી વિસ્તાર કહેવાય છે, ત્યાં માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા એક રોડ મંજૂર થયેલ છે, જેની છેલ્લા બે ત્રણ વર્ષોથી ગ્રાન્ટ મંજૂર થયેલી હતી, પરંતુ થોડા દબાણો હતા તેને કારણે રસ્તાનું કામ થઈ શકતું નહોતું. જે માટે ગ્રામ પંચાયત દ્વારા જે તે દબાણકારો હતા એમને નોટિસ આપવામાં આવેલી હતી અને લગભગ સિત્તેરક જેટલા દબાણો જણાઈ આવતા પોલીસ વિભાગ, પંચાયત વિભાગ અને અમારા દ્વારા કાયદાની વ્યવસ્થા જળવાય તે રીતે તમામ દબાણો છે એ છેલ્લા બે ત્રણ દિવસમાં દૂર કરવામાં આવે.